ચાલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે વિસ્તારમાં એક જ સમુદાયના બે જૂથો વચ્ચે તલવારબાજી અને પથ્થરમારો થયો હતો, જેમાં અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ઘટના બાદ ઘાયલોને તાત્કાલિક 108 ઇમરજન્સી સર્વિસ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને ત્યાં કાબૂમાં લીધી હતી. વધુ તપાસ હાલ ચાલુ છે. પ્રાપ્ત માહિતી અનુસાર જૂના વિવાદને લઈને આ બંને જૂથો વચ્ચે થયેલી ઝઘડો જે શરૂઆતમાં મારામારીમાં ફેરવાઈ ગયો હતો અને ત્યારે આ ઝઘડા દરમિયાન બંને પક્ષે તલવારો અને અન્ય હથિયારોનો ઉપયોગ પણ કર્યો હતો અને જેના પરિણામે ઘણા લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી. આ ઘટનાની માહિતી મળતા જ ત્યાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ઘાયલોને સારવાર માટે ત્યાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે બંને જૂથના કેટલાક સભ્યોની પૂછપરછ માટે ત્યાં અટકાયત પણ કરી છે અને ઘટનાનું કારણ તપાસી રહી છે. આ ઘટનાએ શહેરમાં વ્યાપક ચર્ચા જગાવી છે. વધુ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે સમગ્ર વિસ્તારમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દીધી છે. વધુ તપાસ હાલ ચાલુ છે.